दीप जलाओ, दीप जलाओ, दीप जलाओ, दीप जलाओ, जगमग दिया जले, संस्कृति की जोत जले, जग में होगा उजियारा, जग में होगा उजियारा, जग में होगा उजियारा। घर घर में यहाँ शांति होगी, मिटेगा अंधियारा, संस्कृति की जोत जले, जग में होगा उजियारा, जग में होगा उजियारा, जग में होगा उजियारा।
એક મિનિટ પ્રભુ સ્મૃતિમાં ઊભા રહીશું.
दीप जलाओ, दीप जलाओ, दीप जलाओ, दीप जलाओ, जगमग दिया जले,
એક મિનિટ પ્રભુ સ્મૃતિમાં ઊભા રહીએ.
संस्कृति की जोत जले, जग में होगा उजियारा, जग में होगा उजियारा, जग में होगा उजियारा।
આપ સર્વને એક નમ્ર નિવેદન છે, જો આપની પાસે મોબાઈલ ફોન હોય તો એને સ્વિચ ઓફ અથવા તો સાયલેન્ટ મોડ પર કરી દઈશું. શિક્ષકની વ્યાખ્યામાં શી એટલે શિસ્તનું પાલન કરનાર, ક્ષ એટલે ક્ષમા આપનાર અને ક એટલે કળામાં નિપુણતા. એ વ્યાખ્યાને પોતાના જીવનમાં સુપેરે ઉતારનાર તેવા આદરણીય બ્રહ્માકુમારી રીમાબેન, કે જેઓ બચપનથી જ આ ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના વિદ્યાર્થીની હતા.
સાદું જીવન, ઉચ્ચ વિચારો અપનાવનાર એવા આદરણીય બેનની જીવનની અડધી સદીમાંથી 6 વર્ષ પ્રાથમિક શાળાની અંદર શિક્ષિકા તરીકે અને 28 વર્ષથી આ ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના રૂહાની શિક્ષિકા તરીકે હજુ પણ આપ અવિરત અથક સેવા આપી રહ્યા છો. આપ brahmakumarisના યુવા પ્રભાગના એક્ઝિક્યુટિવ મેમ્બર છો. આદરણીય રીમાબેનને વિનંતી કરીશ કે આજના કાર્યક્રમને અનુરૂપ પોતાનું મુખ્ય ઉદ્બોધન આપશે. આદરણીય રીમાબેન.